શોર્ટ વિડીયો વધારે સારું છે કે લોંગ વિડીયો? આ સવાલ આજકાલ દરેક ક્રિએટરને સતાવે છે. શોર્ટ અને રીલ બધે જ છવાયેલા છે, પણ શું એ લોંગ ટર્મ ગ્રોથ માટે બેસ્ટ છે? આજનો આ વિડીયો આ બધા જ કન્ફ્યુઝનને ક્લિયર કરી દેશે. તો નમસ્કાર દોસ્તો, તમારું સ્વાગત છે યુટ્યુબ ગ્રોથ ટિપ્સ આપતી ચેનલ એટલે કે Gujju Growની અંદર. આજે આપણે ડિસ્કસ કરીશું કે short video versus long video, જેમાં આપણે તેની ગ્રોથ, ઇન્કમ, બ્રાન્ડિંગ અને ફ્યુચર ઓપોર્ચ્યુનિટી, આ બધું જ આપણે જાણીશું. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં વાત કરીએ શોર્ટ વિડીયો વિશે. આજકાલ ઓડિયન્સનો એટ્રેક્શન સ્પેન ખૂબ ઓછો થયો છે. લોકો પાસે 10-15 મિનિટનો ટાઈમ નથી, પણ 15-30 સેકન્ડનો વિડીયો સિમ્પલ સ્ક્રોલ કરતી વખતે કન્ઝ્યુમ કરી લે છે. એ કારણે શોર્ટ વિડીયો એ સ્નેચેબલ કન્ટેન્ટ પણ કહેવાય છે. યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ કે ફેસબુક, આ ત્રણેય પ્લેટફોર્મ શોર્ટ કન્ટેન્ટને ખૂબ વધારે પુશ કરે છે, કારણ કે કોઈપણ પ્લેટફોર્મને ઓડિયન્સ વધારે ટાઈમ સુધી એપ પર જોઈએ છે. તેથી એક વાયરલ શોર્ટ વિડીયોને ક્રિએટર ઓવરનાઇટ લાખો વ્યૂઝ આપી શકે છે. એટલે શોર્ટ વિડીયો બિગિનર ક્રિએટર માટે ગ્રોથ હેક જેવું જ ગણી શકાય છે. શોર્ટ વિડીયોની એડિટિંગ સિમ્પલ હોય છે, એટલે ઓછો સમય લાગે છે, હાઈ રીચ મળે છે, વાયરલ થવાની શક્યતા પણ વધારે હોય છે. શોર્ટ વિડીયો નવા લોકો સુધી ઝડપથી પહોંચે છે. શોર્ટમાં પણ ઘણું બધું ગોલ્ડ નથી. શોર્ટ વિડીયોની પણ ઘણી બધી ખામીઓ છે. શોર્ટમાં આપણને ઓછો વોચ ટાઈમ મળે છે, એડ્સથી ઇન્કમ ઘણી ઓછી થાય છે લોંગ વિડીયો કરતાં. શેલો કનેક્શનના કારણે ઓડિયન્સ ઝડપથી ફોરગેટ પણ કરે છે. જો તમે 1 મિલિયન વ્યૂઝ લઈ આવ્યો છો, પણ કદાચ તેમાંથી 10% લોકો તમને સબસ્ક્રાઈબ કરે છે. યુટ્યુબ શોર્ટ ક્રિએટરને ઓવરનાઇટ લાખો વ્યૂઝ તો મળે છે, પણ લોંગ ફોર્મ ક્રિએટર જેટલી અર્નિંગ, ટ્રસ્ટ બિલ્ડ કરવો મુશ્કેલ છે. તો short video quick growth hack અને લોકપ્રિયતા માટે બેશક બેસ્ટ છે, પણ શું એ લોંગ ટર્મ કેરિયર બિલ્ડ કરી શકે છે? તો ચાલો હવે જઈએ લોંગ વિડીયો તરફ. શોર્ટ વિડીયોની બધી જ માહિતી આપણે જોઈ લીધી, પણ એકચ્યુઅલમાં લોંગ ટર્મ કેરિયર અને અર્નિંગ બિલ્ડ કરવા ક્રિએટર માટે લોંગ વિડીયો શું રોલ પ્લે કરે છે, ચાલો હવે તેને સમજીએ. લોંગ વિડીયોની સૌથી મોટી તાકાત એ છે કે તમે ડેપ્થમાં કોન્ટેન્ટ ડિલિવર કરી શકો છો. શોર્ટમાં માત્ર 15-30 સેકન્ડમાં આઈડિયા આપવી પડે છે, પણ લોંગ વિડીયોમાં તમે ડિટેલ્સમાં સમજાવી શકો છો, સ્ટોરી સાથે ફૂલ નોલેજ પણ આપી શકો છો. એડ્યુકેશન, ટેક રિવ્યૂ, મોટિવેશનલ, આ બધું જ ઓનલી લોંગ ફોર્મ ક્રિએટરમાં વેલ્યુ ક્રિએટ કરે છે. યુટ્યુબ અલ્ગોરિધમનું સિક્રેટ છે, જે ચેનલનો વોચ ટાઈમ વધારે હોય છે એ જ ચેનલ વધારે સુગેસ્ટ થાય છે અને વોચ ટાઈમ વધારે લોંગ વિડીયોથી જ બિલ્ડ થાય છે. એટલે અલ્ગોરિધમમાં ઓથોરિટી બિલ્ડ કરવા માટે લોંગ ફોર્મ કન્ટેન્ટ જ બેસ્ટ ગણવામાં આવે છે. શોર્ટ વિડીયો વાયરલ તો થાય છે, બટ તેમાંથી આપણે પૈસા ઓછા કમાઈ શકીએ છીએ, પણ લોંગ વિડીયો પરિસ્થિતિ સંપૂર્ણપણે વિપરીત જોવા મળે છે. લોંગ વિડીયોમાં તમે ad revenue, sponsorship, affiliate marketing દ્વારા ઘણી બધી અર્નિંગ કરી શકો છો. એટલે લોંગ વિડીયો ક્રિએટર માટે અર્નિંગ માટે પાવર હાઉસ પણ ગણી શકાય છે. લોંગ વિડીયો ઓડિયન્સ સાથે સ્ટ્રોંગ કનેક્શન બિલ્ડ કરે છે. 15-20 સેકન્ડમાં શોર્ટમાં ક્રિએટરને પ્રોપરલી ઓળખી શકતા નથી, પણ 10 મિનિટની વિડીયોમાં ક્રિએટરની સ્ટાઇલ, નોલેજ, પર્સનાલિટી બધું જ ઓડિયન્સ ઓબ્ઝર્વ કરે છે, એટલે ટ્રસ્ટ બિલ્ડ થાય છે, જે ફ્યુચરમાં લોયલ સબસ્ક્રાઇબર્સ અને કોમ્યુનિટીમાં કન્વર્ટ થાય છે. પણ લોંગ વિડીયોની પણ કેટલીક ખામીઓ છે. લોંગ વિડીયોમાં પણ સ્ક્રિપ્ટ, શૂટ, એડિટ આ બધું જ કરવાનું હોય છે, એટલે તેમાં પણ ઘણો બધો સમય લાગે છે. લોંગ વિડીયોની ગ્રોથ ધીમે ધીમે થાય છે, પણ શોર્ટ વિડીયોની ગ્રોથ જલ્દીથી થાય છે. એટલે પેશન્સ અને પ્રોપર સ્ટ્રેટેજી વગર લોંગ વિડીયોની ગ્રોથ ધીમી થઈ શકે છે. તો સમરી એ છે કે લોંગ વિડીયો ગ્રોથ સ્લો આપે છે, બટ ટ્રસ્ટ, ઇન્કમ અને લોંગ ટર્મ કેરિયર માટે ફાઉન્ડેશન સ્ટ્રોંગ કરે છે. અને એ જ રીઝન છે કે બિગ ક્રિએટર ટુડે પણ શોર્ટ કરતાં લોંગ કન્ટેન્ટ પર વધારે ફોકસ કરે છે. અને હવે વાત કરીએ સૌથી ઇમ્પોર્ટન્ટ સેગમેન્ટની, એટલે કે short video versus long video. Actual comparison, creator માટે કયું ફોર્મેટ કેટલું પાવરફુલ છે. તો ચાલો તેને પોઈન્ટ બાય પોઈન્ટ સમજીએ. શોર્ટ વિડીયોમાં આપણને મેક્સિમમ રીચ મળે છે. એક સિમ્પલ 20 સેકન્ડ ક્લિપ પણ લાખો વ્યૂઝ લઈ આવે છે, એટલે ઓડિયન્સ બેઝ ગ્રો કરવા માટે શોર્ટ વિડીયો ઇમ્પોર્ટન્ટ છે. લોંગ વિડીયોમાં ગ્રોથ ધીમે ધીમે થાય છે, વ્યૂઝ ઓછા આવે છે, પણ જે ઓડિયન્સ આવે છે તે લોયલ બને છે. શોર્ટ વિડીયોમાં વોચ ટાઈમ ઓછો મળે છે, ઓડિયન્સ સ્વાઇપ કરીને તરત જ આગળ વધી જાય છે, બટ એન્ગેજમેન્ટ સારી એવી મળે છે. લોંગ વિડીયોમાં ઘણો બધો વોચ ટાઈમ મળે છે. જેટલો વધારે ઓડિયન્સ ટાઈમ સ્પેન્ડ કરે છે, એટલો જ યુટ્યુબ અલ્ગોરિધમ ચેનલને વધારે ગ્રો કરે છે. શોર્ટમાં આપણને બ્રાન્ડ ડીલ મળે છે, બટ એડ રેવન્યુ ઓછું મળે છે. લોંગ વિડીયોમાં એડ્સ પ્રોપરલી રન થાય છે. તેની સાથે સાથે સ્પોન્સરશીપ પ્લસ અફિલિએટિંગ માર્કેટિંગથી પણ તમે ઘણી બધી અર્નિંગ કરી શકો છો. શોર્ટમાં વિઝિબિલિટી તો મળે છે, બટ ટ્રસ્ટ ઓછો રહે છે. ઓડિયન્સ ક્રિએટરને ક્વિકલી ફોરગેટ કરી દે છે. લોંગ વિડીયોમાં ઓડિયન્સ સાથે પ્રોપરલી કનેક્શન સ્ટ્રોંગ બને છે. ઓડિયન્સ ક્રિએટરને જાણે છે, રિસ્પેક્ટ કરે છે અને લોંગ ટર્મ ફોલો પણ કરે છે. તો સિમ્પલ શબ્દોમાં, શોર્ટ વિડીયો અટેન્શન એટ્રેક્ટ કરવા માટે અને લોંગ વિડીયો ઓડિયન્સને રિટેન અને મોનેટાઇઝ કરવા માટે. એકલું શોર્ટ વિડીયો ગ્રોથ આપે છે, પણ કેરિયર બિલ્ડ નથી કરતું. એકલું લોંગ વિડીયો ટ્રસ્ટ આપે છે, બટ ગ્રોથ સ્લો રહે છે. બેસ્ટ સ્ટ્રેટેજી એ છે કે બંનેનું બેલેન્સ. તો કમ્પેરિઝન ક્લિયર છે, શોર્ટ વિડીયો ગ્રોથ માટે અને લોંગ વિડીયો સક્સેસ માટે. અને બેસ્ટ ક્રિએટર એ જ છે કે જે બંને ફોર્મ્યુલાને કમ્બાઈન કરે છે. તો મિત્રો, યાદ રાખજો, વ્યૂઝથી ચેનલ નથી બનતું, ઓડિયન્સ સાથેના કનેક્શનથી ચેનલ બને છે. શોર્ટ વિડીયો તમને ગ્રોથ આપે છે અને લોંગ વિડીયો તમને રિસ્પેક્ટ આપે છે, પણ તમારી મહેનત, કન્સિસ્ટન્સી અને પેશન એ જ તમને સાચા અર્થમાં ક્રિએટર બનાવશે. દરેક ગ્રેટ ક્રિએટર એક દિવસ બિગિનર હતો. ફરક એટલો જ છે કે એણે શરૂ કર્યું અને ક્યારેય પણ અટક્યો નહીં. જો તમે પણ તમારા સપના પૂરા કરવા માંગો છો તો આજે જ એક્શન લો. હવે કોમેન્ટ જરૂર લખજો કે તમે ક્રિએટર તરીકે કયા સ્ટેજ પર છો, બિગિનર, ગ્રોઈંગ કે મારી જેમ અનુભવી. હું જરૂર કોમેન્ટ વાંચીશ અને મેક્સિમમ લોકોને રિપ્લાય પણ કરીશ. જો આ વિડીયો તમને હેલ્પફુલ લાગ્યો હોય કે મોટિવેશનલ લાગ્યો હોય તો લાઇક જરૂરથી કરજો, સબસ્ક્રાઇબ અને શેર પણ કરજો, કારણ કે કદાચ આ વિડીયો કોઈ બીજા બિગિનર ક્રિએટરનું લાઈફ પણ બદલી શકે છે. ધન્યવાદ.